નમસ્તે મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ મેક Gujarati Informationમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકોન દબાવી દેવો, જેથી તમને વીડિયો મળે. રાજ્યના તમામ ration card ધારકોને જે e kyc ફરજિયાત કરવામાં આવેલ છે, તો આપણે મોબાઈલ દ્વારા કઈ રીતે આપણી ભાષામાં, ગુજરાતી ભાષામાં સરળ અને સરળ રીતે તમને આ વિડીયોમાં સમજૂતી આપીશું. તો વિડીયોને પૂરો પૂરો જોજો, જેથી કરીને તમને કોઈ મિસ ન થાય. તો એમાં જરૂરી દસ્તાવેજ છે, પ્રથમ તો આપણે રેશન કાર્ડની જરૂર પડશે, પછી આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ, ration card સાથે આધાર કાર્ડ સીડ હોવું જોઈએ, my ration application, Aadhaar face R D application આ જરૂરી પડશે. તો આપણી પાસે ration card અને આધાર કાર્ડ બંને પાસે રાખવા, જેનો નંબર આપણે એમાં નાખવાનો રહેશે. તો સૌપ્રથમ આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય તો એમાં આપણે ઓટીપી નાખવાનો. તો આપણે પ્લે સ્ટોરમાંથી બંને એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરી લેવાની છે, my ration અને આધાર ફેસ આરડી. આ બંને એપ્લિકેશનો આપણે પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરી લેવાની છે. ઇન્સ્ટોલ કર્યા પછી આ રીતનું એક આઇકોન આવી જશે, એની ઉપર ક્લિક કરવાનું રહેશે. જેને આપણે ક્લિક કરીશું એટલે એક આ રીતનું આપણને પેજ ખુલી જશે. My ration થોડુંક વાર લાગશે, લોડિંગ થોડુંક થશે. તો આ રીતનું જો નવા વપરાશકર્તા હોય તો આ નીચે નવા વપરાશકર્તા ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. તો નવા વપરાશકર્તા ઉપર તો પહેલાં ઉપર નામ આપણું, નીચે આપણો મોબાઈલ નંબર અને મોબાઈલ નંબર ચકાસો એની ઉપર આપણે ક્લિક કરવાનું છે, એટલે આ રીતનું બધું ખુલી જશે. તો my KYC કરો, જે વ્યક્તિનું કેવાયસી કરવાનું હોય તેને અહીં ક્લિક કરી અહીં કરવાનું રહેશે. તો એ કેવાયસી, જેનું કેવાયસી ન કર્યું હોય એ બધાને નો નો લખેલું આવશે. જેનું કેવાયસી કરવાનું હોય તેની ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો આ ઉપરનું બધું વાંચી અને આ ચોરસ ઉપર ક્લિક કરી અને ઓટીપી જનરેટ કરો એની ઉપર ક્લિક કરવાનું રહેશે. તો જ્યાં વાદળી કલરનું છે તેની ઉપર આપણે ક્લિક કરીશું. તો એ ક્લિક કર્યા પછી આ ક્લિક કર્યા પછી મોબાઈલ નંબરમાં જે ઓટીપી આવશે તે મોબાઈલ નંબર ઓટીપી છ આંકડાનો હોય છે, તે એની ઉપર જનરેટ કરવાનો રહેશે. તો ઓટીપી જનરેટ કરી ઓટીપી જનરેટ કર્યા પછી આપણે વાદળી બોક્સ ઉપર ક્લિક કરવાનું રહેશે. જેની ઉપર આપણે ક્લિક કરતાં આ લીલા કલરનું જે આવે એની ઉપર આપણે મોબાઈલ નંબર અહીંયા ઓટીપી દાખલ કરો અને વેરીફાઈ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. અને આમાં ચહેરો કેપ્ચર કરવાનો કહે છે, તો તેની ઉપર વાદળી ઉપર આપણે ક્લિક કરીશું. પછી જે વ્યક્તિનું કેવાયસી કરવાનું હોય, આ નવું પ્રોસેસ છે એટલે આમાં ચોરસમાં ક્લોક ક્લિક કરી અને પ્રોસેસમાં ક્લિક કરવાનું છે. જેની ઉપર ક્લિક કરી અને પ્રોસેસ કરી દેવાની છે. ત્યાં ક્લિક કરી એટલે જે વ્યક્તિનું કેવાયસી કરવાનું છે તે વ્યક્તિને આપણે મોબાઈલમાં ફોટો ક્લિક કરવાનો છે. જો આ રીતનું લીલું આવી જાય એટલે આંખું પટપટાવવાની છે બે વખત. તો ચેનલનો લાઈક કરો, શેર કરો તમારા વોટ્સઅપ ગ્રુપમાં, કોમેન્ટ કરો અને આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુનો બેલ આઇકન દબાવો. આભાર.